નમસ્કાર, સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવાની માંગ કરાઈ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે 150થી વધુ કર્મચારીઓએ ભૂખ હડતાળ પર ઉતર્યા. સાથે જ આગામી બાળ મેળાની કામગીરીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના 150થી વધુ કર્મચારીઓને કાયમી કરવા મુદ્દે સમિતિની બેઠક મળી હતી, જેમાં ચર્ચા વિચારણા બાદ સંઘને સંતોષ નહીં થતા ભૂખ હડતાળ પર ઉતરવાનું એલાન આપ્યું. જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રાંગણમાં તમામ કર્મચારીઓએ સૂત્રોચ્ચાર કર્યા. સાથે જ આજ સુધીની તમામ વિગતો ભેગી કરી કોર્ટ અને લેબર કોર્ટ સમક્ષ ચાલેલી કાર્યવાહી, તેના ચુકાદા, વચગાળાના ચુકાદા વગેરેનો અભ્યાસ કરીને હાલની માંગણી તથા કોર્પોરેશનમાં આવનાર આર્થિક બોજની ગણતરી કરી એક અભિપ્રાય સાથે કમિટી સમક્ષ રજૂ કરવાની વિગતો તૈયાર કરીને આપી દેવામાં આવી. 570 કર્મચારીઓને કાયમી કરવાના છે, તેમાંથી હાલ 150 હાજર છે. 70થી 80 કર્મચારી મૃત્યુ પામ્યા છે અને બાકીના નિવૃત્ત થઈ ગયા છે. સાથે કર્મચારીઓએ ચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા. સાથે જ જ્યાં સુધી સમસ્યાનું નિરાકરણ ન આવે ત્યાં સુધી ભૂખ હડતાલ ચાલુ રહેશે તેમ જણાવ્યું હતું.